મુદ્દે શનિવારથી ગુજરાતનું રાજકારણ ગરમાયું છે જેમાં પક્ષ અને વિપક્ષો આમને સામને આવી ગયા છે આ મુદ્દે ઓબીસી નેતા નવગણજી ઠાકોરની પ્રતિક્રિયા પણ સામે આવી છે તેઓએ જણાવ્યું હતું કે આ ગુજરાતની ની ભૂમિ મહાત્મા ગાંધી ની ભૂમિ છે આ ગાંધીનું ગુજરાત છે ગુજરાતની ની સંસ્કૃતિનું હનન થાય તે કેટલું યોગ્ય કહેવાય દારૂની છૂટ આપતા ગાંધીનગરમાં કોઈ બહેન દીકરી હવે ખુલ્લી નહીં ફરી શકે દારૂબંધીના કારણે શાંતિ અને સલામતી અત્યાર સુધી સચવાઈ હતી ગુજરાતી જનતા માટે આ નિર્ણય શરમજનક કહેવાય તેઓ વધુમાં કહ્યું હતું કે ગિફ્ટ સિટીમાં દારૂની છૂટનો કાયદો સરકાર પરત ખેંચે કાયદો પાછો નહીં ખેંચાય તો આવનાર દિવસોમાં અમે મા અંબાના દર્શન કરી ગાંધીનગરની કૂચ તરફ વળશું વધુમાં ઓબીસી નેતા નવગણસિંહ ઠાકોરે સાંભળીએ ગુજરાતની અંદર સંપૂર્ણ દારૂબંધી હોવી જોઈએ એવું તેમનું સપનું બીજું ખાસ મને એવું લાગે છે કે સમિટ ગુજરાતમાં છે અને જે વિદેશી ગુજરાતમાં આવવાના છે વિદેશી મેમોનોને ખુશ કરવા માટે આ ગુજરાત સરકારે દારૂમાં ગોંધીનગરમાં છૂટ આપી છે તો વિદેશીઓને ખુશ કરવા માટે ગુજરાતની સંસ્કૃતિનો આનંદ થાય ગાંધી વિચારોનો આનંદ થાય સરદાર સાહેબના વિચારોનો નો આનંદ થાય સંતોના વિચારોનો નો આનંદ થાય એ ખરેખર ગુજરાતની પ્રજા માટે અપમાનજનક છે ઘેર ઘેર આ આવું ચલાવી લેવામાં નહીં અને ખાસ ગાંધીનગર એ ગુજરાતનું પાટનગર છે

ગુજરાતના તમામ સામાજિક સંગઠનો ગુજરાતના તમામ રાજકીય પક્ષો અને સમગ્ર ગુજરાતની પ્રજાજનો વિનંતી કરું છું કે આ ગુજરાતની સંસ્કૃતિને છે ગુજરાતમાં સંપૂર્ણ દારૂબંધીના કારણે ગુજરાતમાં શાંતિ અને સલામતી છે ગુજરાતમાંથી કે દેશમાંથી બાપુએ વિદેશી સંસ્કૃતિને ભગાડી અંગ્રેજોને ભગાડી અને આ ભારત દેશની રચનાથી મને એવું લાગે છે કે ભારતીય જનતા પાર્ટીની સરકાર વિદેશીઓના ઇશારે વિદેશીઓની ખુશ કરવા માટે વિદેશીઓ મૂડીપતિઓ ઉદ્યોગપતિઓ પાસે પૈસા લેવા માટે આ ગુજરાતની અંદર દારૂની છૂટ આપી અને ગુજરાતની સંસ્કૃતિનું હનન કરી રહી છે કોઈ પણ સંજોગોમાં ચલાવી લેવામાં નહીં આવે ત્રીસ દિવસની અંદર ગુજરાતમાંથી સંપૂર્ણ

અમલ થતો નથી બંધારણનું અપમાન થઈ ગયું છે ગાંધી બાપુના વિચારોનું અપમાન થઈ ગયું છે સરદાર સાહેબના વિચારોનું અપમાન થઈ ગયું છે એક બાજુ આ સરકાર એવી જાહેરાત કરે છે કે ધોરણ આઠ થી મળીને દસ સુધી બાળકોને ગીતાના પાઠ ભણાવીશું અમે કૃષ્ણ ભગવાનના વિચારો અમલમાં મૂકે છે બીજી બાજુ રાક્ષસી વિચારો અંગ્રેજોના વિચારો જે દારૂની છૂટ આપે છે ખરેખર આ સરકારની નીતિ કામ કરવાની ભદ્રતી તો આપે જોયું તે પ્રમાણે ગુજરાતના રાજકારણમાં ગરમાવો આવ્યો છે ત્યારે હવે આવનાર દિવસોમાં સરકાર પોતાના નિર્ણયમાં કોઈ ફેરફાર લાવશે ખરા તે હવે જોવાનું રહ્યું સંગ્રામસિંહ ડાભી સાથે બ્યુરો રિપોર્ટ ટુડે ગુજરાતી ન્યૂઝ